મિત્રો, પ્રવીણ રામને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પ્રવીણ રામ ખેડૂતોના નેતા, આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતા પ્રવીણ રામ પોતે જેલની અંદર ફિટ છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કડદા આંદોલન વખતે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ અને બીજા અન્ય 85 ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા હતા. તેમાંના કેટલાક ખેડૂતો છે તે બહાર છૂટ્યા છે, પરંતુ પ્રવીણ રામ અને રાજુ કરપડા હાલ જેલની અંદર ફિટ છે. તો મિત્રો, પ્રવીણ રામનો જન્મદિવસ હતો 31 તારીખે. જો કે આ પ્રવીણ રામ અત્યારે જેલમાં છે, આપણે સૌ જાણીએ છીએ. છતાં પણ પ્રવીણ રામ જેલમાં હતા તો પણ તેઓનો જન્મદિવસ મિત્રો ઉજવવામાં આવ્યો છે. તેઓનો પરિવાર અને આમ આદમી પાર્ટીના નેતા સાગરભાઈ રબારી, રાજુભાઈ બોરખતરિયા તેમજ અન્ય નેતાઓ જે છે તેઓ સાથે મળી અને પરિવાર સાથે મળી આ પ્રવીણભાઈ રામ જે છે તેઓનો જન્મદિવસ મનાવ્યો. મિત્રો, આપણને આશ્ચર્ય થાય કે આ કેવી રીતે શક્ય બને કે જે વ્યક્તિ જ હાજર નથી તો એનો જન્મદિવસ કેવી રીતે આપણીથી મનાવી શકાય? પરંતુ મિત્રો, કહેવાય છે કે પ્રવીણભાઈ રામ કોઈ ખેડૂતો માટે લડવા માટે નીકળેલા માણસ છે, તો તેઓનો ચોક્કસથી આપણે લાગણીથી તેઓનો જન્મદિવસ મનાવવો જોઈએ. કારણ કે પ્રવીણભાઈ રામ પોતાના માટે લડવા માટે નહોતા નીકળ્યા. પ્રવીણભાઈ રામ જે છે એ ખેડૂતો માટે લડવા માટે નીકળ્યા હતા. પોતાના પરિવારને છોડીને 75 દિવસથી તેઓ જેલ ભોગવી રહ્યા છે. તેઓની સાથે રાજુભાઈ કરપડા પણ છે. પરંતુ મિત્રો, પ્રવીણભાઈ રામ તેઓના જન્મદિવસે પોતે ન હતા હાજર રહી શક્યા અને પોતે નથી તેઓનો આ જન્મદિવસ ઉજવી શક્યા. બધાને હરખ હોય છે, કારણ કે જન્મદિવસ આવતો હોય તો બધાને ખૂબ હરખ થતો હોય છે, પરિવારને પણ બધાને હરખ થતો હોય. પરંતુ પ્રવીણ રામ જે છે તે પોતાના જન્મદિવસની અંદર ઉજવણી નથી કરી શક્યા, નથી હાજર રહી શક્યા. પરંતુ તેઓનો પરિવાર અને આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ જે છે, સાગરભાઈ રબારી છે, રાજુભાઈ બોરખતરિયા છે, આ તમામ નેતાઓ મળી અને તેઓના પરિવાર સાથે બધાય સાથે મળીને પ્રવીણ રામનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો છે અને લાગણી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, પ્રવીણ રામ છે કડદા આંદોલન વખતે રાજુભાઈ કરપડા સાથે એક દિવસ ગયા હતા, ત્યારે પ્રવીણ રામની પણ અટકાયત કરવામાં આવી હતી અને પ્રવીણ રામને પણ રાજુભાઈ કરપડાની સાથે તેઓને પણ જેલની અંદર નાખવામાં આવ્યા છે. તેઓ અત્યારે રાજકોટ જેલની અંદર હાલ ફિટ છે અને તેઓ મિત્રો, જ્યારે પ્રવીણભાઈ રામનો જન્મદિવસ હતો ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા પણ તેઓને મળવા પહોંચ્યા હતા, ત્યારે પણ પ્રવીણ રામને મળવા દેવાયા નહોતા. તો મિત્રો, ખેડૂતો માટે લડતા લડવૈયા પ્રવીણભાઈ રામના જન્મદિવસે તેઓ ભલે જેલમાં ફિટ છે, પરંતુ તેઓનો પરિવાર તેઓનો જન્મદિવસ મનાવ્યો છે અને સાથે સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ તેમાં ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, તમારું શું માનવું છે આ પ્રવીણભાઈ રામના વિશે? કારણ કે પ્રવીણભાઈ રામ ખેડૂતો માટે લડવા માટે નીકળ્યા છે, તો પ્રવીણભાઈ રામ માટે તમારે ચોક્કસ કંઈ તમારો મત હોય તો કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો મિત્રો, મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.